નિધિ હા આ છોકરીને શું કેવું મારે સવાર પડી નથી ને સીધી ઘરની બહાર હે મારી માં હું આ ગામમાં નવો આવ્યો છું એટલે હું અહીંયા કોઈને ઓળખતો નથી અને ઓળખાણ વગર કોઈ પણ જગ્યાએ રહેવાની મજા આવે ખરી તો પ્લીઝ મારી માં આ ગામમાં મારા સારા એવા દોસ્તો બનાવી દેજો જેની સાથે હું મારો ટાઈમ પાસ કરી શકું

અરે કઈ નઈ કઈ નઈ હું તો ખાલી મજાક કરું છું એ અમારા નવા દોસ્ત માટે એક ભાઈ એક ઠંડી પાણીની બોટલ આપો ને ખરેખર આને જોતા જ મારું દિલ ધરકી ઉઠે છે અને કઈ પણ કરીને મારે પટાવી જ છે તું જયારે એવું બોલ્યો હતો ને કે અમારી સાથે બઉ મોટી ભૂલ થઈ ગઈ જો હું ચુપચાપ જતી રે તો આવું થાત જ નહી આ બિચારાને નહીં છોડે જો સાંભળ જેવો તે મને લાફો માર્યો એવો મને લાફો મારી લેવા દે નહીં તો વગર ફાલતુ ન તારા હાથ પગ તૂટી જશે લે તોડ મારા હાથ પગ લે તોડ ને એ ઉભા ઉભા જોઈ શું રહ્યા છો મારો

પણ ખરેખર ડેરિંગ તો તમારું હો તમે એકલાએ આ બધાને જોડી નાખ્યા અને હા તમે છો કોણ આ ગામમાં તમને પહેલીવાર જોયા મારું નામ પ્રકાશ છે અને હું આ ગામમાં નવો રહેવા આવ્યો છું તો બસ ઓળખાણ બનાવવા માટે હું આ લોકો જોડે દોસ્તી કરવા આવ્યો હતો પણ દોસ્તીની જગ્યાએ દુશ્મની થઈ ગઈ ઓ એટલે આ વાત છે એમ તો વાંધો નહીં મારું નામ નીતિ છે આજથી હું તમારી દોસ્ત ઓકે ઓકે અરે હિંમત કે કેતઈ મારી બેનનો હાથ પકડવાની જતો રે અહીંથી નહી તો માર કઈ કઈને મરી જઈ નારા ગમ બધા મગજમાં ભરેલા જ ભર્યા છે કે શું અરે ભાઈ તમે ખોટું સમજી રહ્યા છો મારી વાત સાંભળો તારે જે વાત કરવી હોય એ ઘરે જઈને કરજે ચલ અહીંયાથી જો આનો ભાઈ ન હોત ને તો આને પણ બરોબરનો ખંજરી નાખત માં મે તમને એવી પ્રાર્થના કરી હતી કે મને સારા એવા દોસ્તો મળી જાય પણ અહીંયા તો મને કેવા કેવા ભટકાયા એક તો પેલા હરામિયો બીજો પેલો નિદીનો ભાઈ છટકેલો અને ત્રીજો આ ગાંડો પણ કઈ વાંધો નહીં નિધિ જેવી એક સારી દોસ્તો મળી ગઈ એ જ આપણા માટે કાફી છે નિધિ કેમ આવે ત્યાં નખી જાયને બેઠી છે અને શું વિચારી રહી છે મનમાં ને મનમાં હું એ જ વિચારી રહી છું કે વગર વાકે તમે પેલા છોકરાને લાત મારી દીધી તો સાંભળ હું તારો ભાઈ છું અને કોઈ અજાણ્યો છોકરો ગામ વચ્ચે તારો હાથ પકડી જાય તો એ મારાથી કઈ રીતે સહન થાય પણ ભાઈ તમે સમજો છો એવું કઈ જ નથી અમે તો ખાલી એકબીજાને દોસ્તી કરવા માટે હાથ મિલાયો તો પછી તું એના ભૂલ કે તું એક છોકરી જાત છે અને જો તારે દોસ્તી જ કરવી હોય તો કોઈ છોકરી જોડે કરજે આવા ફાલતુ ફાલતુ છોકરા જોડે નહીં સમજી અને હા હવે આ બધી વાત મૂક જમવાનું તૈયાર છે ચાલ જમી લે સી ખબર કેવા ભાઈ છે મારા કોઈ વાત સમજતા જ નથી એવું જરૂરી થોડી છે કે હું છોકરી છું તો છોકરી જોડે જ દોસ્તી કરાય તમારે જે વિચાર હોય એ મે પ્રકાશ સાથે દોસ્તી કરી છે તો એને નિભાવીને જ રહીશ નિધી આ છોકરીને શું કેવું મારે સવાર પડી નથી ને સીધી ઘરની બહાર કે એ પ્રકાશનું તમે ઘર પણ નથી જોયું હવે ક્યાં ગોત્યું એને બેસવા દી અહીંયા કદાચ અહીંયા આવી જાય बार થઈ ગઈ આ પ્રકાશ આવશે કે નહીં બોલ કિસાન કોણ હતો એ આરામખોર જેને તારા ઉપર હાથ ઉઠાયો એને તો હું નથી ઓળખતો પણ અહીંયા રાહ જોવો જેવો જે અહીંયા દેખાય એવા એના ટુકડે ટુકડા કરી નાખશું આ હરામીઓને બીજો કોઈ કામ ધંધા છે જ નહીં બસ લુખાગીરી કર્યા સિવાય લાય જવા દે અહીંયાથી હવે અહીંયા રોકાવાનો કોઈ જ મતલબ નથી છોકરી જાતે આટલું ડેરીંગ તો રાખવું જ જોઈએ કે કોઈ ખોટું આપણું નામ ના લઈ શકે તારી એટલી હિંમત કે તે મારા સામે મારા ભાઈ ઉપર હાથ ઉઠાયો બહુ પાવર છે ને તારામાં તો આજે તારો બધો જ પાવર ઉતારી દે ચલો એ લઈ લો ગાડી નદી બાજુ નહીં કાઉ છો છોડી દો મને ભાઈ બચાવ બચાવ નહીં કૌચો રોકાઈ જા છોડી દો મારી બેન અરે સુદયુ અને કેમ તમારી આ વિહલત

ફટાફટ માફી માંગો અમને સોરી અમને માફ કરી દો અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ આજ પછી આવી ભૂલ અમે ક્યારેય નહીં કરીએ ઠીક છે ઠીક છે ચાલો નીકળો હવે અહીંયાથી ખરેખર નીતિ આજ માની ગયો તારા દોસ્તને અને હા બની શકે તો મને માફ કરી દેજે કે તમારી આવી દોસ્તીને હું ખોટું સમજી બેઠો તો પણ આજે હું સમજી ગયો છું કે આ કઈ જ ખોટું નથી આપડી આ સ્ટોરી નું ટાઈટલ હતું દોસ્તી નો સંબંધ તો મિત્રો જીવનમાં દોસ્તી નો સંબંધ જીવન જીવવાનો એવો આધાર હોય છે ને કે જો જીવનમાં દોસ્ત ના હોય ને તો એ જીવન જ નકામું કહેવાય પણ હા મિત્રો જીવનમાં દોસ્તો બનાવો તો એવા ક્યારેય ના બનાવતા કે જે ખોટા વ્યસનો કરતા હોય ના હોય એવા લફડાઓ કરતા હોય સોગર ભોગટનું તો એનું નામ લેતા હોય કેમ કે આવા દોસ્તો ગમે ત્યારે તમને ધંધે લગાવી દેશે એટલે ગમે તેની સાથે દોસ્તી કરો તો સમજી વિચારીને કરજો કેમ કે દોસ્તીનો સંબંધ સારામાં સારો અને ખરાબમાં ખરાબ હોય છે સમજાય એને વંદન જય માતાજી બીજું